Palanpur હાઇવે પર ચૌધરી સમાજના બે યુવકો પર હુમલો કરવામાં આવે છે અને હુમલો ખૂબ ગંભીર હોય છે. 20થી 25 લોકોનું ટોળું આવે છે અને હુમલો કરે છે. એના પછી ખબર પડે છે કે બંને યુવાનોની હાલત ખૂબ ખરાબ છે. હોસ્પિટલ લઈ ગયા પછી એક યુવકનું મૃત્યુ થાય છે. ભરતભાઈ ચૌધરી એમનું નામ છે અને એના પછી આખો સમાજ જે છે એ આક્રોશિત થાય છે. સમાજ આખો એવું કહે છે કે આ વિષય પર અમે જરા પણ કંઈ ચલાવી નહીં લઈએ, જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે મૃતદેહ નહીં સ્વીકારીએ. પોલીસ પછી એ લોકોને આશ્વાસન આપે છે કે અમે 8 જેટલી ટીમ અલગ અલગ બનાવી અને એ બધા આરોપીને પકડવાનો જલ્દીથી જલ્દી પ્રયાસ કરી રહ્યા છે. હમણાં બધા જ આરોપી તો નહીં પણ 6 જેટલા આરોપીની ધરપકડ પોલીસે કરી લીધી છે. એ 6 આરોપીમાંથી જે મુખ્ય આરોપી હતો એ લાલો, એ લાલોની જ્યારે ધરપકડ કરી એના પછી પોલીસે એની પાસેથી તપાસ માટે બહુ જ બધી વસ્તુઓ પૂછી અને પછી ખબર પડી કે એના ઉપર તો ઓલરેડી અનેક ગુનાઓ દાખલ થયેલા જ છે. પોલીસે તો 14 દિવસના રિમાન્ડ માંગ્યા હતા, કોર્ટે 8 દિવસના રિમાન્ડ આપ્યા અને આજે એ બધા જ લોકોને દોરડાથી બાંધી અને એમનું રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું છે, એમનો વરઘોડો કાઢવામાં આવ્યો છે. જે રીતના જાહેર જનતાની વચ્ચે રિકન્સ્ટ્રક્શન થયું, તમે દ્રશ્ય જુઓ તો તમને ખબર પડે કે આજુબાજુ એ બહુ જ બધા લોકો ભેગા થાય છે, કારણ કે ખબર છે ઘટના ખૂબ મોટી હતી. ચૌધરી સમાજના લોકો અને અલગ અલગ સમાજ અને આસપાસના પાલનપુર હાઈવે પાસે લોકો ભેગા થઈ જાય છે. એ રિકન્સ્ટ્રક્શન જ્યારે થાય છે પોલીસ ત્યારે એને લાકડી અને લાકડીએ ફટકારે છે અને પછી ત્યાં જે આજુબાજુના લોકો છે એ પોલીસ જિંદાબાદના નારા લગાવે છે. આખી ઘટના જેટલી સેન્સિટિવ હતી, રિકન્સ્ટ્રક્શન પછી એ આરોપી પોતે પણ એના મોઢા ઉપર દેખાય છે કે પોલીસે એની કેટલી સર્વિસ કરી હશે. એ જે મુખ્ય આરોપી છે એ મુખ્ય આરોપી ઉપર અનેક ગુનાઓ તો પહેલેથી દાખલ હતા. પોલીસ આમાં પણ આગળ કેવી રીતના તપાસ કરે છે જોવાનું રહ્યું. આજે જ્યારે પાલનપુર હાઈવે પાસે એનો વરઘોડો નીકળ્યો, એ છ એ છ આરોપીને જ્યારે દોરડેથી બાંધીને પોલીસ લઈ ગયા ત્યારે શું થયું તેના પર કરીએ નજર.
Gujarat police, Gujarat police, Gujarat police, Gujarat police, Palanpur police, Palanpur police.
જણાવું કે બનાસકાંઠા જિલ્લામાં 20/12/2025ના રોજ જે બનાવ, જે જગ્યાએ આ બનાવ થયો હતો, જ્યાં મરણ જનાર શ્રી ભરતભાઈ ચૌધરી જ્યાં મૃત્યુ નિપજવામાં આવ્યું હતું, એવા જે રીઢા આરોપીઓ ઉપર જ્યારે પાલનપુર પશ્ચિમમાં ગુનો દાખલ થયો હતો, એ બાબતે એ લોકોને અરેસ્ટ કરીને 8 દિવસના રિમાન્ડ લેવામાં આવે છે. તે રિમાન્ડ અન્વયે ખાસ કરીને આજ રોજ જે જગ્યાના જે રિકન્સ્ટ્રક્શન પંચનામું કે જ્યાં તેઓ ભેગા થયા અને જેમને ત્યાં કાવતરું કર્યું હોય અને ત્યાં પછી તે બનાવની જગ્યા જ્યાં તે લોકો આવ્યા છે તે રિકન્સ્ટ્રક્શન પંચનામું પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે અને પૂરતો પોલીસ કાફલો બંદોબસ્ત સાથે કરવામાં આવ્યો છે. હજુ પણ આમાં ઊંડાણપૂર્વક તપાસ ચાલી રહી છે, જે પાલનપુર પશ્ચિમ પીઆઈ અંકુર દેસાઈ ચલાવી રહ્યા છે અને જે અન્ય જે પણ કોઈ વિગતો હશે કે બીજા અન્ય આરોપી હશે એ બાબતે આપને માહિતગાર કરવામાં આવશે. આભાર.